નમસ્કાર મિત્રો, ગુજરાત બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે. મહુવા માર્કેટની યાર્ડ આજના બજાર ભાવ અને લાઈવ હરાજી. દરરોજના બજાર ભાવ અને લાઈવ હરાજી જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો દરરોજના બજાર ભાવ. જુઓ લાઈવ હરાજી.
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા એક બે અઢી વાર ચારસો ભાઈ કોઈને એક બે બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો ચારસો પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ ત્રણ વાર કનુભાઈ માથુભાઈ હાલો. સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ બાસઠ બાસઠ રૂપિયા બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાવન ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બાર તેર તેર રૂપિયા ચારસો તેર ત્રણ વાર ચારસો એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ બાર પંદર પંદર રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ચાલીસ છેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ ત્રણ વાર એકસો એસી એસી રૂપિયા ત્રણસો એસી
હવે એની વકલે પૂછી લેવા.
હેલો ભાઈ, ત્રાણું થેલી. હેલો
એસી રૂપિયા એસી બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એસી એસી રૂપિયા એક બે અઢી વાર એકાશી બાસી ત્યાસી પંચાસી છ્યાસી નેવું નેવું એકાણું બાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બોલવું ભાઈ ત્રણસો એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો નવ્વાણું ત્રણ વાર બી એસ પટેલ હાલો આપણે પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી છ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો એકાણું એકાણું રૂપિયા બાણું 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 રૂપિયા ત્રણસો ત્રાણું ચોરા પંચાણું ત્રણ વાર ત્રણસો ને ચોરા પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ પાંચ રૂપિયા ચારસો છ દસ બાર પંદર ઓગણ અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચારસો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ ચારસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન બાવન રૂપિયા ત્રણ વાર
એકાશી, ત્યાસી, ટાઈલ વાળું છે. ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો એક મિનિટ. ભનુ કાકા, એક મિનિટ સાહેબ, એક મિનિટ. સારું છે ભાઈ, સારું છે ભાઈ બોલે. સારું છે ભાઈ. પ્યાજ સપ્લાય.
હાલો ભાઈ ઓગણત્રીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલું, બાસઠ, ત્રેસઠ, બાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ત્રણસો ઓગણસિત્તેર બોલો, ત્રણસો સિત્તેર, સિત્તેર રૂપિયા, ત્રણસો સિત્તેર બોલો, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, અઠ્યોતેર, સિત્તેર, ઓગણએંસી, એંસી, ત્રણસો ને એંસી, એંસી રૂપિયા હાલો. રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ત્રણસો સિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, નેવું રૂપિયા, બાણું, પંચાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા ચારસો ત્રણ બોલવું ભાઈ કોઈને ત્રણ, ત્રણ વાર વ્રજ. પંચાણું રૂપિયા છન્નું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા ચારસો ત્રણ બોલવું ભાઈ કોઈને ચારસો ત્રણ, ચારસો ત્રણ રૂપિયા ત્રણ વાર ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક, બે, પાંચ, છ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, ત્રણસો બેતાલીસ બોલવું ભાઈ કોઈને બેતાલીસ. ત્રણ વાર બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, પંચો એંસી, ત્રણસો એકાશી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, ત્રણસો પંચાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચાણું, પંચાણું રૂપિયા છન્નું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, ચારસો, ચારસો રૂપિયા એક, એક રૂપિયો ચારસો બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, ત્રણ વર્ષ રૂપિયા ત્રણસો પચાસ, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચો એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવ્વાણું, ત્રણસો નવ્વાણું બોલો, ચારસો, ચારસો, એક, બે,
એક, ત્રણ,
ચારસો બે રૂપિયા ત્રણ, ત્રણ રૂપિયા ચારસો ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ રૂપિયા ચારસો દસ, દસ રૂપિયા ત્રણ વાર એક, બે, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, ત્રણસો નવ્વાણું, ચારસો, ચારસો રૂપિયા ચારસો એક, ચારસો ત્રણ વાર એક, બે, ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ એક, એક રૂપિયો ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, બાર, પંદર, પંદર રૂપિયા સોળ, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા ચારસો બાવીસ બોલું ભાઈ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બે એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ, બેતાલીસ, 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 ચુમ્માલીસ, ચારસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ બોલો, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા ચારસો ચોપન, પંચાવન, છપ્પન, પંચાવન રૂપિયા છપ્પન, ચારસો ને છપ્પન, ત્રણ વાર ગાજી.
ચાર.
હાલો આગળ. ત્રણસો એક, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા ત્રણસો એકાવન, બાવન, છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણ અઠાવન રૂપિયા ઓગણસાઠ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાસઠ, એકસઠ, ત્રણ વાર વ્રજ.
બે બે.
હાલો આગળ.
એમાં
બસો ને પચાસ રૂપિયા બાવન, પંચાવન, સાઠ, એકસઠ, સિત્તેર, પંચોતેર, બસો પંચોતેર બોલવું ભાઈ કોઈને બસો પંચોતેર, અઠ્યોતેર, પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ
આ થોડું છે, તારીખ બદલાણી પાછી, તારીખ બદલાણી. એ તારું આમ આગળ રાખની પેડ ઘડી. બે છાસઠ થેલી.
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો બે બે રૂપિયા ચારસો બે બોલો ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ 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 ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચારસો તેત્રીસ બોલવું ભાઈ કોઈને
બે કોઈ છાઠ ચલી.
હાલ છે ભાઈ.
ચારસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ ત્રણ વાર રાજ હાલો
પંદર થેલી.
બસો એક રૂપિયો બસો એક બોલવું ભાઈ બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન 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 રૂપિયા ત્રણ વાર આરતી હાલો આકલે ત્રણસો
એકાવન છે, ચાલો ભાઈ.
પંચ્યાસી નેવું પંચાવન છન્નું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર ત્રણ વાર હાલો આકલે સાતસો ત્રણ ના રૂપિયા ચારસો એક બોલવું બે બે રૂપિયા ચારસો બે બોલવું ભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ચાલીસ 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 એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન બોલવું ભાઈ કોઈને ચોપન ત્રણ વાર રાજ હાલો આગળ ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બે પાંચ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ ત્રણસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રણસો બાવન બોલવું ભાઈ ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણઅઠાવન રૂપિયા ઓગણસાઠ એકસઠ પાંચ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ બોલો ત્રણ વાર ગાજી હાલો આગળ.
સારું છે સાહેબ, કરજો. હાલો, હાથ ને ત્રણ. આ કોના છે સાતસો છે? એ ટોપ માલ છે ભાઈ, સાઈડ વાળો. ઉપર માલ છે, હાલો ભાઈ. હાલો, સારું છે ભાઈ.